દાહોદ જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલા ખંગેલા, ઉસ્માનિયા અને ચીખલિયા ગામના શ્રમિકો ટ્રેક્ટરમાં સવાર થઈને અમદાવાદથી ડીસા તરફ જઈ રહ્યા હતા, ત્યારે ગોધરા અમદાવાદ હાઈવે પર ટૂવા ગામ નજીક ટ્રેક્ટર અને ટેન્કર વચ્ચે અકસ્માત થતાં શ્રમજીવી દંપતીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને એક ત્રણ માસના બાળક સહિત સાત વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ગોધરા સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર ઘટના ટ્રેક્ટરની ટ્રોલી પાછળ રિફ્લેક્ટર ન હોવાને કારણે બની હતી.
દાહોદ તરફથી ડીસા તરફ દાહોદના લોકો મજૂરી કામ અર્થે જતા હતા, જેમાં ઉસ્માનિયા, ચીખલિયા તથા ખંગેલા ગામના માણસો હતા, જેઓને વહેલી સવારના અંદાજે ચારથી પાંચ વાગ્યાની આજુબાજુ અકસ્માત નડેલ છે. તેમાં અમદાવાદ તરફ જતું ટેન્કર અને ટ્રેક્ટર પણ અમદાવાદ તરફ જતું, જેમાં ટેન્કર ચાલકે પાછળથી ટક્કર મારેલ હોય અને એમાં બે લોકોના મૃત્યુ નિપજેલ છે, તેમજ આઠ લોકોને નાની મોટી ઈજા થયેલ છે. હાલ ગોધરા સિવિલ હોસ્પિટલમાં ઈજા પામનાર એડમિટ કરેલ છે, તેમજ જે લોકો મરણ ગયેલ છે તેઓની પોસ્ટમોર્ટમ અર્થે હાલ કાકણપુર સીએચસી ખાતે તેઓને રાખવામાં આવેલ છે.